માતાજી બધાને નવો બ્લોગમાં સ્વાગત છે બધાને, હર હર મહાદેવ. અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો સાડા આઠમાં અને આની પાસે જો કોઈ આવ્યું નથી, બધું બંધ જ છે. જી જો બધા એમ હોનું કામ કરે છે. તો જો આપણે અત્યારે કારખાનામાં હતા અને આપણે ટીડીઓ લગાડવાનો છે. જો આ ટીડીઓ, હા મેં પેલા ઓલા ખૂણામાં હતો, ત્યાંથી આપણે આયા બાંધવાનો છે. આપણી શીશી આ ખોવાઈ ગઈ હતી આપણી શીશી. હા જો આ ટીડીઓ આપણે ફિટ કરવાનો વગાડવા હતું. તો આયા આ એંગલ આરે આપણે બાંધી દેવાનો છે ટીડિયાને. હજી કોઈ આવ્યું નથી કે આપણે બાંધી દેવી ફટાફટ. બ બ બહુ તાલ લીધો. આઈફોન આપણે લેવાનો છે થોડાક દિવસ. હમ તો જો વરસાદ થઈ ગયો છે ચાલુ, ઘણા દી પછી વરસાદ આવ્યો. રામાપીરના મંદિરે કામ ચાલુ, બધા બેઠા છે. નાઈટ પર કારીગરો આપણા ઘરના
બધાને જય માતાજી ને હર હર મહાદેવ.
રહી ગયો હોય તો જો વરસાદ વી ગયો હોય તો જો સાડા બાર થઈ ગયા કારખાનેથી રોટલો કરવા. તો જો શાક છે સોળીનું, રોટલી છે, રોટલા અને તળ હાકળી. જો આ ભાઈ જો આ છે લે બળ પડ્યું આજે આ ભાઈ.
જો હવે હવા બે થઈ ગયા છે એટલે કારખાનું ચાલુ ચાલુ થઈ ગયું છે. જો તમે જોઈ શકો, એક કિંજુ બેન કહે છે. આ બે ઘંટી ખાલી છે, બીજી બધી ચાલુ છે. ગામમાંથી હવે કારીગરો આવશે.
તો જો સાડા ત્રણ થઈ ગયા ને સા આવી ગઈ. જો આપણે પણ પીવાની, અલા તારને પીવાની જો ખબર કે મળ્યા મારવા સા ના. તો આપણે પણ ચા પી લઈએ. પીવા મળો હબદે ટોળાય જા આપણે દાંત આવે બહુ તમને.
જો આજે અમારે ઘરે બને છે ઢોકળા દૂધીના મુઠિયા. લોટ બાંધે છે મારા ભાઈ ભી, એમાં ઘઉંનો લોટ નાખે છે, શેણાનો લોટ નાખવાનો, ઘઉંનો લોટ નાખવાનો, દૂધીને ખમણી નાખવાની, મરચાં ખમણી નાખવાના, હળદર, મીઠું, કોથમરી, ડુંગળી એવું બધું નાખવાનું, લસણને પીસી નાખવાનું, કોથમરી,
બાજરાનો, ઘઉંનો, ચણાનો લોટ,
ઘઉંનો લોટ, બાજરાનો અને ચણાનો લોટ નાખવાનો. આ બાજરાનો લોટ નાખે છે.
મોટો.
આ છે ને ઈ હાલશે. સંદાયમાં મૂકશે તારો.
તો જો ઢોકળા સડે છે ગેસ ઉપર, ઢોકળિયામાં સ્પેશિયલ એવું વાસણ આવે ઢોકળાનું. આવી રીતે કરીને કાંઈક મેક્યા છે મારા ભાભીએ. અને અહીંયા બટેટાનું શાક સડે છે. અને આમાંથી ગોળીઓ વાળી વાળીને આવી રીતના કાંઈક આમાં મેકે છે, સડવા દેશે. અને અહીંયા કિરણબેન કટિંગ કટિંગ કરવાનું કામ હાલે છે. આમાં નાખે છે તગારામાં. તગારું એક કરે તો એ થઈ રહે અહીંયા. તો તમે કેવી રીતે બના
તો જો આપણે કારખાને જોઈએ હતા, કારુની રજા પડી ગઈ ને આપણે તમે આગળ જોયું છે બ્લોગમાં, આપણે ફેની બનાવતા હતા બ્લોગ.
એ નાની બોલે નાનું લેવું મને જેમ બને એમ નાનું હેપી રહેજે.
આપણે આ શું કે ઢોકળા, આજે ઢોકળા વઘાર ઓલા સડવા મૂક્યા છે. અને આની પાસે જો એટલે હજી કાપી નાખ્યા, કટિંગ કામ કઈ થઈ ગયું. કિરણબેન એને કટિંગ કામ કરી નાખ્યું. આપણા ફઈ છે, આ કા ખાવાનું કામ હાલ.
અને ખાવાનું કામ હાલે.
આ બેન જાય બ્લોગમાં જોવે છે.
સાસા બહુ મજા આવે ઢોકળા.
અને આમ શાક એક બાજુ છે ને એક બાજુ આપણા ઢોકળા સડે છે. અને આ અમારા મમ્મી છે, પછી આપણા મોટા બા થાય રોટલા કરે છે.
રોટલા કરે છે
આપણે એનથી મોટા બા અમે હુતા છે, હા આપણે ગઢા બા થાય.
ગઢાબા.
અને આમ આપણે ગીતામાં વાટ્યું કરે છે ને રોટલાનું કામકાજ ચાલે ને આપણે આયા સાક્ષ વિશે કેવા બનાવ્યા છે, આ કેવા હે કેવો ટેસ્ટ આવે, આપ મજા આવે કિરણ?
બ્લોગર ગીતામાં વાઈટું કરે છે. કેવા ટેસ્ટ લે છે, ટેસ્ટ કેવો આવે છે, બહુ મજા આવે. હા, બહુ મજા આવે. ગાડી પછી બહુ મજા આવે.
અને આ આને તો પાણી ને એવું જ તે ઘડીક થઈને પીવા, જો જો ઘડીક પાણી પીવો, ઘડીક ઢોકળા ખાય, જો જો સુંડી સુંદડી આડી રાખે જો.
ઘડીક પાણી પી, ઘડીક ઢોકળા ખાય, શાક કરે ને એટલે ભૂખ લાગે.
આહા. તો જો રોટલાનું કામ ચાલુ છે આઈન પા. તો જો આપણે આ રોટલાનું કામ ચાલે છે અને આપણે ભાઈ બી રોટલા બનાવે છે. કે અમારા બ્લોગમાં કઈ કહેો હે,
બોલો.
કઈ કહેો એમ? તો આ રોટલા, આ રોટલી, રોટલા કે રોટલી રોટલી કરે છે ને અહીં પર નિહાળ ને બધા કારખાનેથી આપણે તે વી એવા છે તે આ બધા નિહાળને રમાડે છે.
રોટલા બનાવી છે અમે. રોટલી કરવી છે.
જો નિહાળને રમાડે છે. એ નીલા લે ફોનમાં જા.
ફોનમાં
હું રાયડું નાખે છો? રાયડું શું નાખે? સાનવાનું બે. અને આપણે જો આ ખાટલા બનાવેલા છે, આપણે કાકા બધું બનાવે છે ખાટલા ને એવું જો. હા, અને રજવાડી ખાટલા ને એવું આપણે આપણા કાકા ભરે છે. પછી આપણે આ વેવડિંગ ને એવું બધું છે જો. આ આપણે ઘરે હાથે બનાવેલો છે હિંડોળો હોય તો. પછી આ બધું આ તો આપણે ત્યાં લીધું હતું.
ઓલા ભર્યા.
પછી જો આ ખાટલો એ બનાવેલો આપણે હમણાં ઘડીક પહેલા આપણે આ કલર કરતા હતા, આ સફેદ કલર જો ઉઈ ગયો હોય તો કાંઈ. અને આ વેલ્ડિંગ મશીન એવું બધું છે એમાં. અને આપણે ખાટલા આપણા કાકાની બધા ખાટલા ભરે છે આપણા કાકા. જો આવો કાકા ખાટલો એ ભરે છે.
રજવાડી, રજવાડી કહેવાય.
હા, રજવાડી, રજવાડી કહેવાય, રજવાડી, રજવાડી ખાટલો કહેવાય છે એમ કહે છે.
હા, રજવાડી, રજવાડી ભરત કહેવાય.
અને એક આ ખાટલો આ ભરેલો છે આ ડિઝાઇનમાં. પછી એક હજી ખાટલો હતો ને ભોલાનો ભર્યો કા, ત્રણે ખાટલા આવા આ રીતના ભરેલા છે.
હા, ભોલા ચાર એક આ હાદો હાવ હાદો
હે, હા, એ આ તો હાવ સાદા ભરેલા છે. આ ડિઝાઇનમાં બનાવ્યો છે એક આ ડિઝાઇનમાં અને એક બીજી ડિઝાઇન હતી તે પણ ઓલી પાસે હું તમને નહીં દેખાડતો. અને નાની ખાટલી ને એવું હોય ને આપણે ઘરે બનાવેલું છે. તો જો આપણે નેહાબેન ખાટલી લઈ આવ્યા. જો આ આ રીતનું કાંક ભરત ઓલો ભરત શું આ ખાટલો રજવાડી ટાઈપનું આ રીતનું કાંક લાગે છે. આ ભરેલો છે. આ ખાટલી હોય તો હવે બે ત્રણ બનાવી કા, આ બે ત્રણ બનાવી.
બે ત્રણ બનાવી.
હા, આ મહેમાન હાટુ બે બનાવી તો લઈ ગયા.
મહેમાન.
જો ઓલા જો રમત કરે, સાના માના બેહો, તાર દીદી ભાંગી જાહે. મુક એ નિહાળની સાયકલ રેવા દીજો. તમારી કેટલી તમે તમે કેટલી સાયકલ તમારી તોડ નાખી? જો ઉલાળ કરી જો માર ખા. જો કે છે ચાર મેં સાયકલ ઉપાડી લીધી કા ભાંગી નાખી. જો આ અહીંયા તુલસીમાં ને એવું છે ને, શ્યામ શ્યામ તુલસી.
શ્યામ તુલસી છે. હા, શ્યામ તુલસી છે ને, કાળા કાળા પાંદડા છે, કાળા કાળા પાંદડા અને શ્યામ તુલસી કહેવાય.
હમ હા, આ કાળા પાંદડા છે એટલે શ્યામ તુલસી ગણાય જો છે.
અને આ રામ તુલસી છે.
હા, એ તો એક ખાટલો જો આ રીતનો એક ખાટલો બનાવેલો છે. જો તો એક જો આ આ રીતનો ખાટલો બનાવેલો છે. આ ટેકો દેવાનું છે આપણે, ઓશીકું ન રાખવી તો હાલે, એ પ્રમાણે બનાવેલો છે ખાટલો. આ રીતે.
ફોન હરખી રીતે જો.
અને આની પાસે કાકા બનાવે છે આપણે ફઈ.
પાસ્તા, ઇટાલિયન પાસ્તા,
આ આપણે દયા ફઈને એનું એનું છે આ રહોડું ને આપણું રહોડું તો ઓલ્યા પણ હશે. અને શું બનાવો?
પાસ્તા બને છે.
જો આ પાસ્તા, આ હું બાફવા પડે, આ બાફેલા છે જો.
હા, પેલા બાફી નાખવાના, બાફેલા મસ્ત લાગે.
લે ગ્લાસ પાણી લે
અને આમ કાંઈક પાસ્તા બનાવે છે.
રેવા દે.
આપણે તો શાકવાનું કામ હોય એટલે આપણે ગમે તે ભરી દઈએ શાક.
ટમેટા ટમેટા ડુંગળી અને મરચા ત્રણેય ત્રણેયનો વઘાર કરવાનો.
હમ તો આ રીતનો કાંક વઘાર કરે છે.
અને એમાં સોસ બધા આવે ને એમાં એ બધા નાખી દીધા સોસ,
હમ હમ સોસ ને એવું કાંક આવતું છે. આપણને આપણને બહુ કઈ માહિતી ન હોય. આપણે આપણે હમણાં આપણને ઢોકળી નું કહે, આપણે ઢોકળી બધી માહિતી આવી ગઈ, કારણ કે આપણે ઢોકળી કરતા હોય અવારનવાર એટલે આપણે હોય.
એ સડી જાય એટલે પાસ્તા નાખી દેવાના. ઢોકળીમાં
જો જોઈએ આપણે રોટલી મીણા કરવા અને પાસ્તા ઈ કે બની ગયા છે. બ્લોગમાં થોડો લઈ લેતો. જો આ રીતના કંઈક પાસ્તા બનાવેલા છે આ રીતના. આ તો શાક સેવ ટમેટાનું પાસ્તા.
કેવો મસ્ત.
આને પાણી આવી ગયું.
મને બહુ ભાવે પાસ્તા, મને બહુ ભાવે.
હવે હમ તો જો આપણે ઢોકળા વઘારવાનું કામ થઈ ગયું. આ બધા કારખાનેથી વી આવ્યા, આ બધા ચાલુ હતો આને અને વઘાર કરવાનું કરી દીધું છે સારું. હવે તેલ ને બીજું શું હોય? રાઈ, તેલ ને રાઈ ને એવું બધું. આ રીતના કાંઈક વઘાર કરવાનો હોય આ ઢોકળાનો. આ દૂધીના ઢોકળા છે. આ બધા મસાલા. એ શું છે? મોરસનું પાણી હતું નાખવાનું? મોરસનું પાણી, રાઈ ને જીરું ને બધું. મીઠો લીમડો છે ઈ. આ બોળી ગયું જો, એમ કેમ થઈ ગયું? મીઠું મીઠું છે. આ તો મોરસનું પાણી નાખવાનું હોય તો મોરસનું પાણી નાખી દે. હલે હલે કેટલા છે જો આ બધા ફરતા ફરતા ઉભા. તો જો વઘારી નાખ્યા છે. જો ઢોળા છે અડધા તો હેઠળ. આખું તે પેલું પીર્યું છે ને એમાં લે હબદે સોટી જા. આમ ઉલાળતા નહીં આવડતું તે પેલા પછી ક્યાં એમ. તો આપણે વાળું કરવા બેસી ગયા ને આપણે વાળું છે, આપણે બટેટાનું શાક છે, આપણે આ ઢોકળા બનાવી અને આપણે પાસ્તા છે આ અને રોટલી અને હજી દૂધ બાકી છે. તો આપણે હવે વાળું કરી લેવી. અને અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. કેવું બાય બાય, જય માતાજી બધાને.